એક વાટકી ખાંડ, એક વાટકી સોજી, એક વાટકી દૂધ, બે ચમચી ઘી. સોજીના લાડવા માટે આપણે આટલી વસ્તુનો ઉપયોગ કરીશું. સોજીના ગુલાબ જાંબુ. બે ચમચી ઘીને આપણે કઢાઈમાં ગરમ કરશું. ઘી ગરમ થઈ ગયા પછી આપણે એક કપ દૂધ વેડીશું. દૂધ અને ઘીનું મિશ્રણ થવા દઈશું થોડીવાર. દૂધ ઉકળે પછી એક કપ સોજી અંદર ઉમેરી દઈશું. એક કપ સોજી આપણે ઉમેરી રહ્યા છીએ. થોડી થોડી વાર આપણે હલાવતા રહીશું.
સોજી અને દૂધનું મિશ્રણ બરાબર ઘટ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે ગરમ કરતા રહીશું. મીડિયમ ઘટ્ટ મિશ્રણ થઈ જાય ત્યારબાદ આપણે ફ્લેમ પરથી ઉતારી દઈશું સાઈડમાં. નવશેકા માવાને આપણે ગોળ ગોળ ગુલાબજાંબુના લાડુ બનાવી દઈશું. હવે એક એક વાસણમાં ગરમ તેલ મૂકીશું. ગરમ તેલમાં આપણે નાખીશું. ધીમી લો ગેસ પર આપણે તેને ચડવા દઈશું. બ્રાઉન કલર થશે ગુલાબજાંબુનો. તેને સાઈડમાં ઉતારી દઈશું અને એના માટે ચાસણી તૈયાર કરશું. એક પાત્રમાં આપણે પાણી અને ખાંડનું મિશ્રણ એડ કરીશું. એક કપ ખાંડ નાખીને તેની ચાસણી આપણે ચાલુ કરી દઈશું. જ્યાં સુધી ઘટ્ટ ચાસણી ન સુધી ઉપર થવા ચાસણી થઈ ગયા પછી તેને ઉતારી પાત્ર ચાસણીને એને એડ કરી ચાસણીમાં દસ મિનિટ બાદ આપણે તેને બહાર નીકાળી દઈશું. પરફેક્ટ ગુલાબજાંબુ આપણે તૈયાર થઈ ગયા છે. હોટલ જેવા ઘરે જ બની ગયા છે.